ત્રણ કલાકમાં જ પાંચ મહત્વની બેઠક મળી. તમામ પાંચ બેઠકોની અધ્યક્ષતા પ્રધાનમંત્રી મોદીએ કરી. કેબિનેટ બેઠક બાદ અલગથી કેન્દ્રીય સચિવોની બેઠક પિસ્તાલીસ મિનિટ ચાલી. અગાઉ સીસીએસની બેઠક બાદ પાકિસ્તાન વિરોધી પાંચ મોટા નિર્ણય લેવામાં આવ્યા હતા. બેઠકોના ધમધમાટ પછી ખૂબ મોટા નિર્ણયની જાહેરાત થઈ શકે છે. આજે બપોરે ચાર વાગ્યે બેઠકો પર લેવાયેલા નિર્ણયોને લઈને પત્રકાર પરિષદ પણ યોજાશે. તો તમામ પાંચ બેઠકો યોજાઈ હતી. દિલ્હીમાં પાંચ મહત્વપૂર્ણ બેઠક મળી. તમામ બેઠકોની અધ્યક્ષતા પ્રધાનમંત્રી મોદીએ કરી. સીસીએસ, સીસીપીએ, સીસીઈએ અને કેબિનેટ બેઠક પૂર્ણ થઈ છે. પ્રધાનમંત્રીની કેન્દ્રીય સચિવો સાથે મળેલી બેઠક પણ પૂર્ણ થઈ છે. તમામ બેઠકો પ્રધાનમંત્રી આવાસ ખાતે યોજાઈ હતી. બેઠકમાં અમિત શાહ, આ સાથે રક્ષામંત્રી રાજનાથસિંહ હાજર રહ્યા. બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકર, આ સાથે જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહ્યા. તમામ બેઠકોમાં આતંકી હુમલા મુદ્દે રણનીતિ ઘડવામાં આવી. બપોરે ચાર વાગ્યે તમામ બેઠકો મુદ્દે માહિતી આપવામાં આવી શકે છે. તો આ પાંચ બેઠકો પૂર્ણ થઈ છે. બપોરે લગભગ ચાર વાગ્યાના અરસામાં પત્રકાર પરિષદ યોજવામાં આવી શકે છે. મહત્વનું છે પાકિસ્તાન સામે કઈ રીતે એક્શન લેવા તેને લઈ અને છેલ્લા કેટલાક સમયથી બેઠકોનો દોર ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી ખુદ બેઠકો યોજી રહ્યા છે. પીએમ આવાસ ખાતે બેઠકો મળી રહી છે. ત્યારે હવે ભારત સરકાર મોટા પગલાની તૈયારીમાં છે અને એને જ લઈ અને દિલ્હીમાં ત્રણ કલાકમાં પાંચ બેઠક મળી. પહલગામ હુમલાને લઈને મોટા નિર્ણયની તૈયારીમાં ભારત સરકાર. દિલ્હીમાં ત્રણ કલાકમાં પાંચ મહત્વની બેઠક મળી. તમામ પાંચ બેઠકોની અધ્યક્ષતા પીએમ મોદીએ કરી. તો આપણી સાથે આજ વિશે વધુ વિગતો સાથે આઉટપુટ એડિટર જીગર ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. જીગર, પાંચ બેઠકો યોજાઈ બેક ટુ બેક અને મહત્વના નિર્ણયની હવે રાહ જોવામાં આવી રહી છે. સાંજે ચાર વાગ્યાના અરસામાં પત્રકાર પરિષદ પણ યોજાવાની છે. કેવા પ્રકારના નિર્ણયો થઈ શકે છે? આ મહત્વની બેઠકો જે યોજાઈ છે એમાં કઈ રીતની સમીક્ષા થઈ હોઈ શકે છે? જીગર.
જુઓ કે છેલ્લા ત્રણ કલાકની અંદર પાંચ બેઠકો મળવી અને એ બેઠકોની અંદર તમામ જે મંત્રીઓ છે, એ રક્ષામંત્રી હતા, ગૃહમંત્રી હતા અને સાથે દેશની તમામ એ સેનાના જેટલા પણ ઓફિસર હતા એની સાથે પણ ગઈકાલથી લઈને આજ દિન સુધી અલગ અલગ બેઠકોની અંદર ચર્ચા થઈ છે. અને હવે માનવામાં આવી રહ્યું છે કે આ જે ત્રણ કલાકની અંદર જે પાંચ બેઠકો થઈ છે, બેક ટુ બેક બેઠક, અને એ બેઠક બેઠકની અંદર ઘણું મોટું એક જે ચર્ચા રહ્યું છે કે કંઈક મોટું થવાનું છે પાકિસ્તાનની અંદર, એ મોટું થવાના સંકેત અત્યારે એટલા માટે મળી રહ્યા છે કારણ કે જે પહેલી સીસીએસની બેઠક હતી એની અંદર પાંચ મોટા નિર્ણય લેવાયા હતા અને પાંચ મોટા નિર્ણય બાદ આજે ફરી એક ફરી એક વખત એ બેઠક મળી છે, એટલે ચોક્કસ કહી શકાય કે આ બેઠકની અંદર પણ કંઈક મોટું થવાના સંકેત મળી રહ્યા છે. ત્રણથી ચાર વાગ્યાની અંદર સરકાર સત્તાવાર રીતે કોઈ પ્રેસ કોન્ફરન્સ કરે તેવી પણ શક્યતાઓ છે અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર કંઈક મોટા સમાચાર પણ મળી શકે, કારણ કે છેલ્લા ત્રણ ચાર દિવસના ડેવલપમેન્ટ આપણે જોઈએ જોઈએ તો એની અંદર ઘણું બધું સામે આવ્યું છે અને આ બેઠકોની અંદર પણ એ જ ચર્ચા થઈ રહી છે કે આખરે કેવી રીતે સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યા છે. સંકેત સમજવા જેવા એટલા માટે જરૂરી છે કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારથી આ ઘટના થઈ ત્યારથી લઈને એક બાદ એક બેઠકો કરી રહ્યા છે અને એ બેઠકોની અંદર પણ ઘણા સંકેતો મળી રહ્યા છે. આ સંકેતો સમજવા એટલા માટે જરૂરી છે કારણ કે તમે જુઓ, એક તરફ એનઆઈએનું સર્ચ ઓપરેશન પહલગામમાં ચાલી રહ્યું છે કે જ્યાં આતંકવાદી હુમલો થયો હતો, એ થ્રીડી મેપિંગ એક વિસ્તારમાં થઈ રહ્યું છે અને થ્રી થ્રીડી મેપિંગના આધારે એ સમજવાનો પ્રયત્ન અત્યારે કરવામાં આવી રહ્યો છે કે કેવી રીતે આખી આ ઘટના બની અને તપાસનો ધમધમાટ છે. બીજી તરફ પહેલગામથી લઈને દિલ્હી સુધી એક બેઠકોનો દોર કે છેલ્લા ત્રણ કલાકની અંદર પાંચ મોટી બેઠકો મળવી અને સાથે આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક પણ હતી. એ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં પણ ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા હોઈ શકે તેવી પણ શક્યતાઓ નકારી ન શકાય. સાથે હવે સીસીએસની જે બેઠક છે એ બેઠકમાં પણ જ્યારે આવી કન્ડિશન આવે ત્યારે, વિપરીત સ્થિતિ આવે ત્યારે આ સીસીએસની બેઠક મળતી હોય છે અને એ બેઠકની અંદર આપને યાદ હોય કે પહેલી જ્યારે સીસીએસની બેઠક મળી તેની અંદર પાંચ મોટા નિર્ણય લેવામાં આવ્યા હતા. એ પાંચ મોટા નિર્ણય એ હતા કે તેની અંદર એ સ્પષ્ટ સંકેત મળતો હતો કે પાંચ પાકિસ્તાન સામે જેટલા પણ પાંચ મુદ્દાઓ ટાંકવામાં આવ્યા, પાંચ મોટા પ્રહાર કરવામાં આવ્યા, એ પાંચે પાંચ નિર્ણય એ સીસીએસની બેઠકમાં લેવામાં આવ્યા હતા. ફરી આજે એક બેઠક મળી અને એની અંદર આ એક ઇનપુટ મળ્યું અને હવે ફરી એક વખત જ્યારે ત્રણથી ચાર વાગે એક